રાજકોટ ટીઆરપી ગેમ ઝોન કાંડ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. ટીઆરપી ગેમ ઝોનના આરોપીના કેસ નહીં લડે રાજકોટના વકીલો. મૃતકોના પરિવારજનોના કેસ મફતમાં લડી આપશે. અમને તંત્રની કામગીરી પર ભરોસો નથી, હવે કામ નહીં થાય તો વિચારવું પડશે. ગુજરાત હાઈકોર્ટની સરકારને ટકોર. હીટસ્ટ્રોકના કારણે ભારત પાકિસ્તાન જેસલમેર બોર્ડર પર બીએસએફ જવાન શહીદ. તમારો પ્રતિસ્પર્ધી તમારો દુશ્મન નથી, સુપ્રીમ કોર્ટ તરફથી બીજેપીને ફટકો. ઉત્તર કોરિયા હવે અમેરિકાને મોટું ટેન્શન આપવા જઈ રહ્યું છે. 3 જૂને જાસૂસી સેટેલાઇટ કરશે લોન્ચ. તાઇવાન સીમાએ ચીને 21 ફાઇટર વિમાન અને 11 યુદ્ધ જહાજો તૈનાત કરતા વધ્યો તણાવ. શેર માર્કેટમાં જલસા. સેન્સેક્સ પ્રથમ વખત 76,000ને પાર, તો સાથે નિફ્ટીએ પણ બનાવ્યો રેકોર્ડ. બંગાળમાં રેમલ વાવાઝોડાએ તબાહી મચાવી. કોલકાતામાં તોફાની પવન સાથે ભારે વરસાદ, અનેક રાજ્યોમાં એલર્ટ. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે રાજકોટ મનપાની ઝાટકણી કાઢતા કહ્યું, આવડું મોટું સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું તેમ છતાં તમને કેમ ન દેખાણું? એક પછી એક ઘટનાઓ બને, બધામાં એક્શન એક સરખા, કડકમાં કડક કાર્યવાહીના આદેશ. સીએમ અધિકારીઓના નામ અને ચહેરા બદલાય અને મોતના તાંડવમાં કોઈ ફેર ન થાય. આ છે આપણું વિકાસશીલ ગુજરાત. જય હિન્દ, જય ભારત.